દુનિયા તો ખાલી બદનામી ના નામની, દુનિયા ખાલી. તું ના હોય તો મારી જિંદગી શું કામ?
પેલા ભરતજી એમને ના આવે તો ભીખાજી એમના સમાચાર લેતા આવું. થોડા હમણાં ભરતજીની તક તબિયત વગેરે હતી નહીં, તો ભીખાજીને થોડા સમાચાર લેતા આવું. ના હોય તો આશુભાઈને ફોન કરવા દો. આશુભાઈ હંગાત લઈ જો, એકલો જોઈને કે બે જણા હારા, બે જણા જેવા તો સારું. એ હેલો આશુભા, લે આ થોડું બહાર જવું હતું, થોડા બે જણા જઈને આવો. પેલા ભરતજી એમના સમાચાર લેવા જવું. ના ના એવું કોઈ નતું, પણ થોડા બીમાર જેવા રે, અમુક લાવ થોડા સમાચાર લેતા આવીએ. હું કોઈ એકલો જઈને કઈ ભરાયેલા લાવ આશુભાઈને લેતા જો. તમે આવો હડો, હાલ આવજો હો. એ હા થોડો આશુભા આવે એટલે કડીક વાર આડોડી થવું.
ફોન કર્યો રાતના અને હવે ટાઢના કે ચો જવાનું કે એ કરે ભીખાજી નહીં ભરતજી નહીં એ લોકાયો કે ટાઢનો બળી તો નહીં હોય ને તો ઠરીએ તો હે રાતના. તો કરવાનું હું હવે નાય ચેમ કરીને પાડવી એમ તો. જોબા હા આયા તો જાવું તું લે હું ભલા આદમી રાતના હુરવા દેતા નહીં તમે તો.
હા આવો આવો આશુભા. એટલે આપણા ભરતજી એમના જોડે જવું હતું.
તે તમે એકલા જાઓ તો ન ચાલો.
ના મૂકો એક ના ભલા બે બે જણા જાતા, એક બે જણા હતા થોડું વાતચીત કરતા ફાવો.
તમને મને લાગે બીક લાગે એટલે મને હાથી લઈ જાઓ એવું લાગે ખરું હો.
બીક તો નહીં લે આશુભા બી લાગતી, પણ મૂકો એકલો જઈને કઈ બે જણા જેવા તો સારું ને તમારે થોડી પરિચય થાય કે.
તાણે એ વાત આ છે. તમે મને લાગે ટાઢથી બીવો હજી સોનું રાખો તમે.
ટાળ તો ચો એ ટાળ આ તો ટાઢ કેવા દઈ છે.
અરે અરે હું તમે ભલા આદમી.
તમને ટાઢ વાય છે?
મન તો વાતી હતી એટલે તો વાટમાં જ કહેતો હતો.
ના મને તો ટાઢ જેવું લાગતું જ નહીં કોઈ.
હું કીધું ગાડા તો એ પરુણો નહીં જાય નીકળી બળી તો નહીં અમુક અમુક તો સગવડ ન હોય. આ તો આપણા હારું જ બાજુમાં ઝાડ ને બાળ છે થોડો બળી તો મને વસ્તી થાય ગેસ ઉપર રોધે ચોથી બળી તો હોય એમ કહેજો.
અરે વાત હા તમે પરોણા નીકળો ખાલી આમ સેવા કરી તો તમારે તાપ બાપ આમ ખાવા પીવા બધી રીતે લીલા લહેર આમ. આપણા પરોણા એટલે સેવા તેવા નહીં પાછા ખાતા પીતા છે, નમ વાળા છે.
એવું છે ખાતા પીતા છે.
લડો હેડશો.
એટલે હેડજો તાણ હેડો. ઈ જઈને પાછા ટાઢે મત મારજો પાછા,
અરે ટાઢે ના મારે યાર,
નકર બીજું કોઈ મને હે ને ટાઢનું જ રેવરાતું ને.
એવું છે.
હોવે
આમ શું ઢોર ચોખારી કેવું છે તમારે?
બસ સારું છે હાલ તો દૂધણું બુધણું સારું છે.
ડોશીનો લડે બળે તો સાથી નહીં કે હમણાં?
ના ડોશીને વળી અમારે હા નહીં લડાયો થોય.
મામા હું આડા કોને વાપર્યું હતું કે તમારા <clears throat> મામા થોડી માથાકૂટ રહેતી મમ્મા.
એ તો થાય વળી, હવે બે વાહણ વચ ના ખખડી.
પણ ખખડી તો ખરા, પણ એવાય ના ખખડી કે આમ ખખડાટ થાય એવો.
તાણ ના મોય મોય તો વળી જબર ખખડી જ હોય.
એવું છે એમ?
બાજુવાળાનું ઘર પાડી નોખી એમ કરી ગાંઠ આવે તો.
છૂટા તો વાળા માથામાં નહીં આવતા કે?
ના ના, તો હળો તો આલ્યો જ નહીં માં હરે.
એવું છે એમ?
ચોથી વાઘ પછી
આ તો હેરાન ભલું પૂછે માથ.
થાળીઓ હોય તે પછી વાઘ હોય છે ને ખખડે વધારે.
એ વાતે ખરી નહીં, થાળીઓ ખખડી વધારે પાછી.
તાણ તમારે તો હાલ રેડી હેડે કે
મારે ડોશી હમણાં થોડી રીંગણા બેઠી છે.
રીહણા હું બેઠી હોય આ ઉંમરે મરવાની ટેમી વળી રીહણા જવાતું હશે.
આ તો ડોશીઓ છે, ડોશીને શું કહેવું કહો? એ ડોશી ઘણી વાત વાત મરી થઈ જશે.
આ મોહણમ જાન ટેમી રિહાઈને બેહે ને એ એક છે ને એ ડૂછો ના કેવરાવ.
તાર શું કહેવાય?
અરે મને મત કહેવા દીજો, હવે ચૂડેલીઓ જેવી વાતો કરો તમે.
એટલે આ શું બધું વાત કરું તમે?
બોલો.
ખેતરમાં જ્યાં નથી ગયા?
ખેતરમાં જઈને આવ્યો, તમારે તો આવતા નો.
હોય આવો શિયાળા એવી ટાઢ પર ખેતરમાં જવરાતું છે.
એ કઈ પોણત કરવા જાવ ને શિયાળાને ચાટચો પડે,
તમે ના જતા મારા હાટે તમે જો હન.
પછી જવું પડે તો.
આ તો ટાઢના ઠરી જવરા હે. મારે તો છે, તમે સેટલ લાયા, અમે તો ન લાયા.
એ કે મારે એકલા ને ખાવાનું હે.
એ જો એકલા કરો દાડા તો હું જઉં.
એ કે દાડે તો હવ જાય, દાડે તો બીજો જાય કો તો.
ઓવે તો બીજાને પડી તો જોઈ. તમે દાડા જાઓ રાતના દાડા દાડા હું જોઈ.
એ તો રાતે આવવું પડે.
બીજી બધી વાત ખાવા બાવા બનાવે કે ના બનાવે કોઈને
હોય બસ ઉભો બનાવ્યું.
તો હાલ ખાવું ના આપણે
ખાય ખાય હાલ તાપીને પછી ખાય.
એવું ટાઢી પડે ને હાલ તો છે.
ઉવ્વ. આ હાથ ગરમ કરીએ ને પછી ખાય હાથી લગા.
શું વાત છે?
હા
આવો મચ્છા
શું કહો સંજય?
મચ્છા આવરા.
આવો આવો બે બે ભરતજી આપણે પેલો મોચો કાઢજો.
હો શાંતિ શાંતિ. મહેમાન આવરા. બેહો બેહો મોચો લેતા.
હજુ બા બરાબર.
બે બે ઘણા દાડે તમે નરવા લીધી.
લાવ મુકો થોડો સમાચાર લેતા માછા એમના.
ના ના આયા હતા મને સારું કહેવાય, પણ ફોન બોન કર્યો ને તમે ડાયરેક્ટ આયા.
ડાયરેક્ટ મુકો લાવ થોડો ડાયરેક્ટ જઈએ એમ.
ના ના સારું કર્યું આયા.
શું કામ શાંતિ?
બસ શાંતિ, બસ ધંધા પાણી હાલ તો હેડી જાય.
ધંધા પાણી? ના હમણાં કોઈ વાત સાંભળી કે વોચમાં થોડી લોટ વાગી હતી તમે મુકો લાવ થોડા સમાચાર લેતા આવું તારે.
તો હવે ઝાપટ વાજી રહી હમણાં.
ભાઈ હમણાં આવરા.
તમને આમ તો ક્યાં દા નરવાય મળે આમ તો એમને એમ તો તમે આવી ના કહેતા.
ના નરવાઈ કાઢવી પડે. આયા કે સમાચાર લેવા?
ના ના આયા સારું કહેવાય.
અશ્વા ધૂણો નહીં આવતો કે?
ધુઆ આવે હે ને એટલે તો કહું.
તો મહેમાન તમે હમણાં આવો હતા ને એટલે ગોદડું અમે પાથરી દઈએ.
મસ્ત. ના ના ચાલશે.
ચાલશે ચાલશે હેડો. આ ઝાપોટ વાગી હતી હવે તો આ આળો બાળી બાળીને જીવી ના કંતી આ ઝાપોટનો આળો બધો હોય ડાળો ને બાળો કાપીને લા તાપવા નતો શિયાળાનો.
હા થઈને તાપો આમ તો.
વાત તો તમારી સાચી પણ અમારે લકડો રહે એટલો બધો.
એ જુઓ, હું કહેતો હતો ને તમને
શું ભરતજી ચમ શેઠા થઈને બેઠા તમે? હમ ત્યાં તો વગે જ છે.
વગા ઘેર બધા વગા.
અને આ મહેમાન કોણ?
આ માર પાડોશી છે.
એવું સાહેબ
હમ મુકલાવ એક જણા જવું તો એમને અંગાર લેતા જવું.
મહેમાન તમારે જેવું ચાલે
ભાઈ, હાલ તો સારું જ છે.
એવું છે.
જોરુબા, તમે તમારા હગોને લઈને આવ્યા પણ આમ કોઈ ચા પાણી ની કે એવી મનવે ને પોણીએ પાતા નહીં લે.
હમ હા, અમારે આરા બધું કરીએ, તમે ખાલી સેવા જો.
હું કહેતો તો એવું જ લાગે હો કે
એ ભરતજી, યાર પોણી પોણી પાન ભૂલી ગયા શું તમે?
હા બોલો. હા પોણી જ લેતા હાલ જ લેતા.
ભૂલી જા ખૂબ ભાઈ તમે.
યાર પરોણા કોકના લઈને આવ્યા થોડે આમ.
આ તો બધું છે ને હું કહું ને તાણે તમે મને લાગે મંગાવશે એવું લાગે. મને લાગે ગોદડાય હોજે હું મંગાવું તાણે લાવશે, નકર ટાઢે મારી નાખશો તમે તો.
ના ના, એવું નહીં. અરે વાતમ ને વાતમ ભૂલી ગયા, એવું કઈ નહીં.
હા લે મમ્મી પોણી
લે પીઓ પીઓ. ટાઢનું વધારે મત પીજો ને, શરદી થઈ જાય છે.
માથાના બાલે ઊભા થઈ જાય એટલું ટાઢું હતું.
જબ્બર ટાઢું હતું હો.
ટાઢું હતું ને તો બરફમાં
ટાઢના લીધે ટાઢું હે.
ના પીવું હે ભાઈ.
મારે ફ્રીજમાં લાવે ને ટાઢું એટલે ના બસ માર ના પીવું.
તમે તો હોય ને હોય રો પીજી જા પીધે જાવ તો કે હારી રાત.
અમે તો પી પી કરીએ ફ્રીજનું તો. તે ખાવાનું હેડો, ખાવાનું તૈયાર જ છે પા.
ના, ખાઈ લે ખાઈ લે. ના શું ટોટો ખરે શું હેડો સાલ
બસ હાલ તો હેડી જાય એમ.
એવું છે?
હવ.
ખાવાનું તો જોરબા મને તો લાગે અને વાહણે મોજીને મૂક્યો છે, પણ આપણે ખોટું ખોટું નહીં કહેતા અરે.
ના ના,
ના ના ખાવાનું કમ્પ્લીટ હે, તૈયાર.
ખાવાનું તૈયાર છે, રોટલો બોટલો ખાઈ રહી
હજી અમે ખાધું ના, અમારે ખાવા બાકી જ છે.
લે હારો તાણ.
લડો તાર.
લે ખાઈ લો.
હા, ખાવાનું તો સારું બનાવ્યું હતું પણ મરચું તો સસ્તું હોય ને એમ તમારી લોકાયો થઈને જબ્બર ચીખવું હતું હો.
ખાવાનું તો સારું બનાવ્યું તો મારું હમ એટલે મારા માછે શીખવું છે.
તાણ હું ચીખું, આ તો કોક ના ખાઈ શકતું હોય તો.
એટલે એવું નહીં, એવું શું ખબર?
પણ ભૂસ્યા તો ના રે કે
ના ના યાર, કેમ માસી આટલું બધું શીખવું કરો તમે?
ના ના ભૂસ્યા જ ન રહ્યા, ધરાઈને ખાધું.
શીખું તો શીખું જ ખાય અમે તો.
પણ આ બીજો પટે મોડો ખાવાની ટેવ જ ના, અમે શીખું ખાયા છે બે બે.
ચેડે જતા તકલીફ થાય છે એસિડિટી.
ના ના કોઈ તકલીફ ના થાય.
દસ વાગે જેવા તો ખોય ને તોય કે મોડું ખાવાની તો ટેવ જ નહીં, ગણી ને વહેલું ખાતા હોય.
એટલે એવું નહીં તો શીખાની વાત કરે.
શીખાની વાત કરે, મેં કીધું મોડું મોડું કીધું બધું ભેળું જ છે હોય તો.
હા, તમે પેડું સમજો.
બોલો બીજી શાંતિ છે કે?
હો શાંતિ.
શાંતિ જ છે હાલ તો અમારે તો.
સારું કહેવાય શાંતિ છે તે, નકા અમારે જોરુબાન શાંતિ નહીં.
અમારા માસ્ટર પણ અમારે ફોને ના કરતા કોઈ ના. કેટલા મહિને આજ આયા છે,
હા
હા, સમાચાર લેવા તો આયા હાલ.
પણ ફોન બંધ તો કરવો પડે કે
વાત સાચી. તમે કોક દાડો એને સમાચાર લેવા જાજો એકલા ને એકલા ઈયાટી ખૂબ પાછા હમણો ના તાણે
એવું. પણ એ ફોન બંધ કરતા ના અમારે તો એમ એમ તમે એવું કહે હાલો અમારે ખેતરનું બધું કામ હતું એટલે.
અમે ફોન તો નહીં કરે, પણ તમારે સમાચાર લેવા તો આયા કે ના? તમે તો કોક દાડો આવતા નહીં.
એ અમે આયા હતા, હવે તમે આયા હતા મેં આવશે હવે.
કઈ આવો પણ કદી આવતા તો છો નહીં.
મને તો લાગે તમારા હગા રહ્યા ને
હાલ સીઝન હતી,
હમ
લોખા ટાટ લાગી, ભાડાને પૈસા નહીં હોય ચોથી આવી પછી
ના ના, એવું નહીં. ટો ટોકર બધું સારું છે, તબેલો બબેલો બધું છે ને, ધંધા સારા હાડી છે.
એવું છે.
હમ આ તો થોડા લખણાના એવા છે ને એટલે એવું લાગે છે.
હાલ આ સીઝન હતી કે ત્યાં સીઝન બધું બટાકું બટાકું બધું વાઈ રહ્યા અને હવે કીધું છૂટા થયા.
હમ
હવે
એ તો મને ના ખવરાઈ લ્યો.
શું?
આ દાળ ને એવું ખવડાય, મને બટાકાનું શાક તો ના ખવડાયું.
બટાકો તો
બટાકા તો વાયા જ છે યાર.
હજી હવે વાય મોડી કીધું પાચી ગયો છે એક રાતમાં તાણ.
તાણ હાલ લાલ ચોઈ હોય. હા
બટાકા પાકીટ લાવજો તમે તો કટ્ટે કટ્ટો લઈ જાજો.
હારું હેડો,
કઈ વખત આશુ પર હંગાટ લેતા આવશું.
અમન
હા
બીજું શું?
બોલાવજો પાન કેજો જોરુબાન ત્યાંથી લેવાનું કી ન ભૂલી જાય પાછા એકલા ને એકલા કટ્ટો ખાલે લઈને આવશે રા.
એવું કોઈ વાંધો નહીં, હું ફોન કરશો.
તમે
હારું ફોન કરાવરાવજો.
તમે તો બટાકો પાકી વય આવજો, આપણે પકોડી જ હોય બનાવજો.
એવું હોય પકોડીએ ભાવન
પકોડી તો ભાવક.
બાદશાહ ચમ ના ભાવ પકોડી.
આ મહેમાન ના હાથે લેતા આવજો રા.
ઓહો, આવરા આવરા મહેમાન
હા હા આવરા આવરા શું
હા શોમો તો નવરો ભાઈ યાર.
આવરા.
હું શંભાઈ
હો હો ભાઈ, હા લ્યો.
આવરા હમણાં આવરા.
આ સાઈડ આવો રા.
તમે હેડ્યા પર બેહો છો?
મને ગાડી મેલવા છે કે મને લાગે મહેમાનો પણ બેહવા દો નહીં એવું કરો.
ના ના, અમે બેહવા બોલ્યા હતા ઘેર ગાડી મૂકતા.
બેહવા દે એટલે ભાઈ ઘડી વાર બેહવા દે
અમે તો ના પાડીએ, બેહવા તમે તો.
તાણ.
સોમાજી કામ કરી કરીને કાળા મેચ થઈ ગયા તમે તો.
બોલો તારે ભાઈ કોમ તો કરવું પડે, મજૂરી કરો તાને કોક ખાવા બાળો નકર ભૂસા મરી જો.
તમે તો આવતા તમે તો ઓળખ્યા નહીં, કાળા જીટ જેવા લાગો છો.
આ તો તાર મજૂરી કરીએ તાને કોક ખાય.
ના એ વાત કરે, મજૂરી તો કરવી પડે.
તાણે ભ
ના એ આવતા હતા ને એટલે તેજ પડતું હતું, મને ખબર તો પડી જઈ હતી, કીધું કોક આવે તો સજ.
ચંદ્રમાન બચ્ચું એવું.
હા મને લાગે અરે રે ને કાળી ચૌદશ ના કાળા થતા હશે ને પુણ્યમાં આવી મજવાળા આમ ધોળા થતા હશે.
હું મહેમાન યાર મારી મજાક ઉડાવો.
ભાઈ એવું મત કહો, રીસ ચડીએ
એ વાત સાચી.
એટલે થોડું માપમાં બરો.
ના ના તો કહેવરાય તો ખરું થોડા ઘણું તો.
ના કેવા માપે રાખો. ને શું શોમાં જો ધંધા પાણી કેવું હેડો તમારે?
ઓ આપડે તો રેડી છે.
આમ બટાકા બીજા વાયા છે કે નહીં વાયા?
વાયો હે?
એવું એમ?
ઓહો વાયો પંદર વીસ કટ્ટો અમારે તો જેટલી પોશ હતી એટલી.
કેટલા કટ્ટા પહેર્યા? એવું
શિવમાજીને તો ધંધા પાણી રોડ ઉપર ગાડીઓ હેડ એમ હેડ ચાલતો.
ના વાગે છે. ને શું ડોશી બોશી આમ રેડી કર?
હા એ તો રેડી.
હા વાપર્યું તો ઓળો બેડામ કોઈ બાટલું ચોડ્યું તું
એ તો ભૂલ થઈ હતી એટલે ચોરી એમને તો હું તડકો હોય તો ખાવું એ પડે, ભૂલ થઈ હોય તો.
એવું એમ?
તાણ
ઓહો, કેટલા જણા ભેગા થયા હોય તો.
એ આવો
ઓહો, મહેમાન આયા.
આવો આવો. હા આવરા.
આવરા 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 મહેમાન આવરા.
ઓ વગર
હા, ના ના ચાલશે, હોય બેહવું હતો ને, બેહો બેહો.
હમણાં નમસ્કાર બે હતા
હા હમણાં બે થોડા
હા, હું કીધું આ મારે રસ્તા રસ્તા જાતો તો હોય કણ હતા ખાસા બધા અવાજ હોભળ્યા. મૂકી કીધું ઓહો, આ તો ખાસા બધા ભેગા થયા. મૂકી કીધું કોઈ રાવણું બીજું રાખ્યું કુ?
એટલે હેતરમાં જ હતા.
ઓહો, ખેતરમાં જાતો હતો.
રાવનો કોઈ માછા આયા એટલે ખાવું રહી રહ્યો કે વાતો કરીએ પણ હોઈ જાય.
ઓહો, એટલે મૂકી કીધું જોતા વળી આ ખાસા બધા બોલતા હતા કે એટલે આ સાઈડ વળ્યો બરોબર
ઓ વાહ,
ના સારું કર્યું આયા તે વળી અમને ગમ્યું થોડું તમે આયા હતી.
ના ના સારું.
ના કે?
શું રમશે જો વગે કર?
હોવે
હા, વાગે વાગે. તમારી તબિયત પડી કો?
બધી રીતે રેડી ચાલતું નવ રેડી.
બસ રેડી છે કે? વાવેતર બીજું કર્યું
વાવેતર કર્યું હાલ થોડું મંડપનું બધું એવું હેડ છે.
ના કે?
હા હમણાં ધંધો કર્યો છે થોડો મંડપનું કોઈ ડેકોરેશનનું ને એવું બધું
તો વાત સાચી. એ તો તમે પોતે કર્યું?
પોતે કરે ને અમારે શું કે મારા ભાઈને સંભાળવા આલ્યો.
એવું છે એમ તો મારે મારું બેટું મારે કરશનને પહેણાવો તો તમને જ મારે તો ઓર્ડર આલવો.
ઓવે
અમારે તો મોટા પાયે રાખે છે.
મારા કરશનને પહેણાવો ખરેખર હું તો હગું ખોળી ખોળીને થાક્યું, પણ ચોય હગું મળતું નથી. પેલા મહેમાન એના કરશન માટે તો હગું ખોળી આલજો મને.
પેલો આવડો ચકડો ફરાઈ રહ્યો એ ઠેકડો
ઓવે ઠેકડો ચમ મહેમાન તમે આવું બોલો?
યાર, ઠેકડો ઠેકડો દેખાય એટલે જૈન ચકડો દેખાય છે ને એટલે
હવે હેડો તમે જો કોઈ તમે રાજી થો તો અમે રાજી જ છીએ એમાં હેડો એમ કહો ભાઈ.
એવું અમાર મમ્મી તો નજરે મેં નહીં આવતો.
અલ્યા ભાઈ મહેમાન, ઇનામ આપની કન્યા ચોક અવતાર લે ને તો અમે વળી જોઈ લે હો તો વળી બતાવશો તમને
હા ના ના બતાવજો ચોક હોય તો હારી કન્યા.
કે અમાર બાળમાં આવશે ને વળી ચોય અવતાર બીજો લીધેલો હશે ને ફરતી રખડતી રોડો ઉપર તો વાત કરશો તમને.
ના ના કહેજો કહેજો.
અને ઓને તો ધંધો ઘણો ચાલુ કર્યો હમણાં તો કફન એવી છે આ તો તાણ નવરા
ના હોય એવું છે એમ?
એ આશુ
બેઠા ઘેર શું કરે તાણ મંડપનું ડેકોરેશનનું ઘણું કર્યું છે ઓને તો.
વળી કફન વેચવાનું ચાલુ કર્યું તમે? મને લાગે ગામમાં કોઈને જીવવા ન જોય રે.
આ તો મશ્કરીઓ કરી નહીં, કફન એવું તો નહીં ચાલુ કર્યું.
આ તો જીવતોને મારી નાખી એવાય મને રાતનો ટાઢનો મારવા હોય નહીં લાયા તને.
હા એ વાત સાચી મારી બેટું. આ શિયાળા ટાઢનો તમે મને લાગે તમને શોખ થાય, મને લાગે તમારે ટાઢનો જોવાય આડાવાળા રખડવાનો.
પણ હું કરો હવે ના પાડીએ તો ઉપાધિ છે.
આશુભાઈ
એ વાત સાચી. મને એમ લાગે કે હોય ઘરના રોટલા ભાવતા ના હોય, કારણ બાર રોટલા વધારે ભાવ હોય તમને.
ઈયન ઘેર દોણા ના હોય ને તો પર હગાવાલી નીમ ખાવા જોઈએ બરોબર. મને હાથી ટાઢના લેતા હોય શું કરવાનું કેજો.
એ વાત સાચી.
મારા ઈયન રીતે શરમ મન શરમમાં આપવું પડે.
આશુભાઈ ઇજ્જત કાઢો છો તમે અમારી હોય, શું કરો? આ માતા લેવા આવ્યા હતા, ઇજ્જત કાઢવા આવ્યા છો?
હવે તમારે ચો એટલી બધી ઇજ્જત છે, તમારે કન વધારે કોથળો ભરી આલજો હવાર મને.
થોડો માપમાં રહો, માપમાં રહો.
ના માપમાં છે, આ તો વાતો કરીએ ઘરના હોય એમ જ વાતો કરવાની તાણે.
વાતો પણ થોડું સારી કરો યાર, ઇજ્જત કાઢે એવું મત કરો તમે.
તમે બે જણા એકલા એકલા શું વાતો કરો? અમારાથી અમે નકો ન હોય જતા રહીએ ઘેર તાણે.
ના એ તો હીરે ભૂલી ગયા તો ભેજ બોધવાનું હીરે કહેતા હતા મને.
વાત સાચી. ઈયોને પાછો દુઃખ નતું ડોબું હર્યું ખોટું.
તાણે શું કરવાનું?
ચાલો ભીખાજી શાંતિ છે કે?
હા શાંતિ શાંતિ.
તમે તો અમે આવીને બેઠા બોલતાય ને હે.
પણ હવે તમે વાતો કરતા અમે તો વચ્ચે બોલીએ કો.
મને લાગે તમે આયા ને એ બેને ગમ્યું નહીં પાછું.
તમે એકબીજાને હમ એકબીજાને તમે સમાચાર પૂછતા હતા કે પૂછવા લ્યો.
અમે અમે તો ગામમાં કોઈને ગમતા ના, પણ હું કરે કઈ ના કહેતા કોઈ મુઢે.
ના ના અમારે તો એવું કોઈ ના હો, નકર તમને એમને કહે હો હેરવાન કહો તમે તો.
અને આ શોમાં આવીને બેઠો બસ હરોમીના એની જીભ હલાવતો હોય તો
શોમોય હવે તો ઓટ ચડાવે કેવું પડે પણ
હું તો ના જ પાડું કે હું કઈ જીવત છે, હું તો એમ જ કહું.
વાત સાચી.
ન ગમતા હોય તો એમની હોરાને જવા દે, હું કા બોલાવા તો એકણ.
સન કાયા કાયા બોલે જોયું મહેમાન તમે?
આ મને લાગે ને જોરબા તમે લાયા હતા પણ મને લાગે રાત રહેવા નથી એવું લાગે. આ બોલી જ છે એવું કડવું કડવું.
ના ના એવું નહીં, આ તો બધા મશ્કરીયાના ભરેલા છે.
મહેમાન તમે ખોટું મત લગાડજો, અમાર મારું બેટું બોલવા એવું જુવા હો કે.
ના તમે તો સારું બોલો, વગણ મારે બળીતું ફાટી જાય ને એવું બોલો તો છો પાછા.
તો હોંગ બીજી આવે કે ના આવતી?
મારે બેટા હું કોના ના આવે?
ભાઈ અમારે તો હોરવું જ છે પણ આ તો બેઠા ને ટપ દઈને કયો અમે ઊંઘી જાય કેજો.
આ તો મને ડોલણીયા આવે એટલા કહીએ.
એવું હે?
હા
મને લાગે વન તો વાતો કરીએ નહીં ગમતી, હું તો કહું હુરો પર આવે.
ના ના ઘડીક વાર બેહો, વાતચીત કરો, સમાચાર લો.
શું રમશે છે તમારા તબિયત પાણી રેડી છે?
બસ રેડી રેડી.
ડોશી છોકરા
એ તો બધી રીતે રેડી જ છે. અમે કોઈ ડોશીએ મારે તો હમાતા લ્યો.
એવું એમ
હવે એ તો શું કરો તો હવે આ તો ઘર ઘરની કહાની છે બધી હારી.
એવું છે.
એના શોમાના એ તો રોજની રોમેણ જ ના હતી.
હા, શોમાન તો થોડી વાપર્યું છે, શોમાન તો ડોશી મારે છે, પણ એ રોમશાજીને ડોશી મારવા માંડી છે એવું.
હા હા, મારે ને વળી
હવે હું એ શું કરું, આ ડોશી હવે એવી મળી છે ને
હવે
હા,
તે હેરોન હેરોન કઈ નો શું હવે.
તમે
લખને લાડુ કોઈ એ તો માથા ભાઈ જોરદાર.
ડોશી મને લાગે માથા ભારે લાગે. હા, હમણાં ડુબળા પડ્યા છે.
દુબળા પડે તમે નવો તો વખ કરી નાખો.
એ અડધી યોની ચિંતા અડધી ડોશીની.
હા, એમને શું વક કરું કે મારે જ રાડા છે મારે ક્યાં
તમે હે ને જો આવામ લાયા એકલી ડુચ્છની રાડીઓ મત મન તો
આપણા ઘેર જ ડોશીની રાડા છે તો મને પણ શું હોય.
અરે મહેમાન ખાવા બીજું ખાધું કે?
હા, ખાવા બીજું ખાઈને બેઠા.
ખાવા તો ખવડાય.
ઓગરો ખાધો, ઓગરો હાલતો.
ઓગરો ખાધો ચમ રોટલા ન ખાધા?
હા, રોટલા ખાઈને ઓગરો ખાધો. આ તો વળી ફેર ખાવાનો ટેમ થાય, સવારે વહેલા ગાંઠ હતો નાસ્તાનો.
એટલે મહેમાન ઘણા દાડે આયા, બેહીન વાતો કરો સુખ શાંતિ.
તમાર
હારું હેડો મહેમાન હુરો તણ મારા કુવા પર જાવું ઢોર સંભાળવા.
ના હારું જીયા હતા.
હો બધા વાતો કરો અને આબુ તમારે શું માં?
આ શેમાન લઈ જાજો ને કે વળી
અમે તો થોડી વાર બેસીને આવશો તે તાર જો.
હારું બેહીન આવો તાણે મહેમાન થી વાતો કરો ઘડી વાર, મારે તો કુવા પર થોડું કોમ છે કે.
ઓવા
એટલે રમશાજી આવજો તાણ હાચવીને તો હો.
હા આવજો મહેમાનો. હા મહેમાન આવજો.
તમે ડોશી પાન જવાનું ઉતાવળ સાથી છે.
અને ડોશી હાથ આવજો પાછા.
એ આવજો
હારું હારું વાંધો.
હા, લડજો બળજો મત પાછા.
આગળ જાજો.
હા આવજો આવજો.
હવે એથી પાછા મત આવજો, જોયે જોઈએ આગળ જાજો.
અને હું કહું પાછા રાત વાવો રહો તો સવારે ચા પાણી કરવા આવજો મારે.
ના, રાત હવે તો કઈ રહેવું નહીં, જતું નીકળી જવું છે.
હા
અને તમે પેલું કીધું કે કરશન વાળું મગજમાં રાખ્યું
હા હા થોડું મગજમાં રાખજો ને રહેજો આજની રાત તો પાછા હો કે.
ના, એ રાત તો રે કોઈ એવું ને અમને પ્યાનો વિવાહ થઈ ગયો ને તો કોઈ રખે વાળું કરે એવું નહીં, એટલે નીકળી જાય છે.
હા હા સારું સારું હેડો હો.
હા એ હા.
એ આવજો તમે.
મચાય
મને લાગે
ના
એ કરશે ને કરશે ને વેચ ભરાન તો કઈ હગું ના કરાવવું,
એટલે કેવા ખાતે તો કેવા દો બુડો, હાલ કરાવ ના કરાવ આપણે બે નંબરની વસ્તુ, પણ કેવું તો પડે કે કરાવશું જો નજરમાં કાઢશું એવું.
ન કે કરશે ને તો આ કદી ટોપું એ ના કરતું.
યાર તમારે નહીં કરતો, અમારે શું લે, અમારે તો પાડોશી ના તે એ આયા છે તો કીધું ચોક નજરમાં કાઢવું પડે.
અને મચ્છે મંડપનું કઈ કર્યું?
મંડપનું હમણાં કર્યું
હા
તમને તો ખબર ને
હાલ તો મોટા પાયે આડા
ના, મને તો ખબર ના મંડપનું કરીએ તો.
એવું.
એ પછી માણસો કામ કરે છે.
એવું શું
હોવે,
તાણા હાલ તો ઘણા મજૂર આવે.
વાત.
આ બધું આશુ પણ સંભાળવા હાલ દીધું છે.
હા,
હો આશુભાઈ બાકા બંધ ચલવી છે હાલ તો,
હાલ તો તમે જુઓ ને
અને એમાં તો હાલ તો સીઝન આવી.
હાલ છે લગ્નની આડા.
ઓમથી ઓમ મંડપ ના ઓહડા લઈને ફરે ને તે આપણને તો એમ લાગે આ બધી ગેંગ લડાવા જતી હોય એવી રીતના તો મંડપ બધવા જાય પાછા.
હા, મોટા પાયે મંડપ હશે તો.
તાણ મોટા પાયે.
સોમાજી કેમ બોલતા નહીં?
બોલો
ટાટા ઠરી ગયા શું
તે બધા વાતો કરો અને હું હોભળું.
યાર? આવી એકલા વાતો કરો તમે, આમ થોડું બોલો તો ખરા.
મનમાં કાકો કેતા શુમા કોકના મહેમાનો વચ્ચે બેહો તો આપણું મન વધે, એટલા માટે હું તો બેઠો છું.
હા, મેઠા થઈને બે એને કોઈ મન ના વધે.
એ તો બધું વધે,
એ તો બોલો તો શું માં મન વધે કે કોઈ ના વધે?
બધું વધે.
આશુભા તને આપણે એ નીકળશું ને હવે
હા
લ્યો
ના ના તમે તો ને એકલો અત્યારે તો રાહો રો હવાર જાજો.
ના ના રાત વાવ રહે એવું નહીં.
આ ઘડી વાર તો હુરજો પરા મુતા કહો આવી ટાઢના જ્યાવણા.
ના ના ભાઈ મોટા ધારીએ તે હુરો પડા
અરે ચો હું રહીશું આજે તો
લ્યો મહેમાન, તે બેહો, મારે ફોન જ ચાલુ, તમારે જવું પડશે હવે, ફુવારા ચાલુ ઈ કન.
જાવું છે એમ? તાર રાતના સંભાળીને જાજો પાછા, નકર અંધારામાં દેખાતા નહીં, કોકના બીવરાવશો.
એ હારું. ના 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 બીવરાઈએ એમ તો હમણાં ઓટાવાળાને તો બધાને ખબર છે.
તમારા ઓટાવાળાને ખબર અને તમને પોતાને ખબર, કોઈ અજાણો ભટકાઈ જાય એને શું બાપડાને.
લ્યો તને આવજો.
એ હાથવીને જાજો તણે હો.
એ હાથીને જાજો હો.
એ હો.
લેડો તને તમે ઓ હુરો પડે હવાર
ટાઢનું જાવું ના તે હુરો હવાર જતા રહેજો.
હવ હું તો કહું ઓય અમે ઘડી વાર હુરીએ જ પરા એમની.
રાતમાં ના જવરાય. અને અમારે તો ગોડા રખડી
લેવડો તો આશુભા બે જણા પૂરી હતા પર હારા વહેલા જતા રહીશું.
હા હું જોઈ દઉં.
આઈશ હા હા થાક લાગ્યો ભરતજી.
હા બોલો.
લ્યો તાર પૂરીએ હો.
હા હા હુરો હુરો
ઓઢવાનું લાવું કે?
ના ચાલશે.
ગોદડું લાવો.
આ તો શિયાળા રાત છે તો ઓઢવા તાર આલી હોય તો સારું હતું આમ તો.
હા ના હું લેતા હોઉં તે હુરો.
હા લેતા આવજો.
ભરતજી
હા બોલો.
શું આમ પેહો બેહો તમારે વાગ્યા છે કે
હો હાલ તો કમ્પ્લીટ.
તમારે ડોશી રાડ નહીં પાડે તો? આશુભા તમને કહું છું
હા ના ના હવે મને તો હુરવા દેજો હો, ડોશીએ જાતી બોડામ.
એવું હળો હોર હતા.
ઓવે
ભીખાની મહેમાન આયા ને મને કાલે હેરાન કરતા હતા ને રે, મારા હોમો પડ્યા હતા ને. આ તો મહેમાન ને ઈવન હુરવા જ દેવા નહીં હો, લડાતા મહેમાન ને બધા ભેગા થઈને.
મહેમાન આ ગોદડું ઓઢો.
ગોદડું હાલજે ને રાતે ઠરે ના.
માછે લાવો કે યાર ઠરી ગયા.
આ તારા માટે જ લાવ્યો હું ભાઈ. લે આપણે હુરો ભાઈ તને.
હા હા લે બરોબર.
આશુભા ઠારતા નહીં હોય કે?
રાતના ખેંચી મત જાજો પાછા ટાઢે મરતા, નકર મને ઠારશો તમે તો.
અરે નહીં ઠારો હું આજ તો મારે
હા તાર બીજી વાત તો કહેજે, બીજું ગોદડું લાવશે આપણે હો.
ના ના એ તો ચાલશે, ગુંચળું વાળીને પડ્યા રહીશું.
ચાલશે કે?
હવ
અરે ભાઈ તો કહેજો,
સારું હળો. આશુભા લ્યો હુર હતા.
હા હારું હુરો હડો.
એ ડોશી વાટકો વાગે વાગે વાગે, એ ડોશી વાગે, ઊંચકી ઊંઘવા દે કે વાટકો વાગે.
અલ્યા આ તો માણસ રાતે ઊંઘવામાં ને ઊંઘવામાં બબડવાનું બબડવા રાતના આ તો આ તો ડોશીને બે દાડા લડવાનો છે એ મને લાગે રાતના મને મારે ઊંઘમાં ને ઊંઘમાં તો
શું છે મહેમાન આ રાતના મચ્છાઈ બબડે છે કે શું?
યાદ નહીં આવતું કોઈ.
એવું જ લાગે. આ તપેલું માથામાં માર્યું તો એ એવું ને એવું બબડે છે રાતના, વાટલો ને ફાટલો.
એના કઈ ટેવ છે.
આ તો આપણે નહીં ઊંઘવાની.
ડોશી ખરાબ છે, ઘણી ખરાબ છે.
આ તો ગોદડો ખેંચી દે ઊંઘમાં ને ઊંઘમાં ચમ આમ કરી રહ્યા હી ઘર. આ તો ઝપટ કાપી ના રાતનું હુરવાઈ દેતા ને હે. ઘડીકમાં થાપો મારો, ઘડીકમાં કોઈ કરો, અને હું તમે ભલા આદમી તાણા હું આવા લુખા હગવાની ચોથી તમે લઈને આયા હો મને હોય.
શું છે લે આ?
ચમ મહેમાન એટલા બબડો હો.
લે પુડો ઊંઘવા દેતા નહીં.
ઊંઘવાય નહીં દેતા પાછા મારું નામ કાઢી ખોટું. આવું કરવું તો તમને રાતના લાભો નતો તમારે.
ગોદડો એ ગોદડું છે તો ઢાઢવા છે રાતનું. ઊંઘી તો બોલ્યા કર.
એટલે કોણ ખેંચીને જાય લે?
લાગ્યું બસ મારું બધું કોક છે ને હોય તો
હા હું હતું એ?
મારો આખો પગ ખેંચીને જતું રહ્યું હતા.
હું તો અડકી તમે વાયરાના ઉડતા ઉડતા જાતા એવું લાગ્યું મને તો અશુભાનું.
એટલે મશ્કરી મત કરો કે આ તમને જોયું નહીં?
ખેંચો તો મને ખેંચો તો ખરો.
એટલે ભરતજી,
હા બોલો મચ્છર.
એટલે આ બે તમે તો ઊંઘો નાટક કરો યાર.
એટલે શું બુડો ઊંઘો આ શું આખો કોઈ રસ હશે તમારે?
ના હોય તો કોઈ ના.
કોઈ ભૂત તો નહીં રહેતું હોય.
એટલે આખો ખેંચીને ભોય નાખ્યો મને.
હાલ અમન બેને ખેંચી હાલ જ.
તમે તો હમણાં બકતા અચૂમાં ના પડ્યો કે
ના તું નહીં પડે, રીતસર કોકને ખેંચીને ગયું.
અમે તો આખી જિંદગીથી ઊંઘીએ તો કોઈ એમાં તો ખેંચતું ના.
આ તમારા મહેમાન હાથી આ મને ના ખેંચી લીધું કે?
ના ના,
કોણ હતું?
હવે આશીર્વાદ મને લાગે ઊંઘ નહીં આવે મને.
શિખર કોણ હતું આમ જીવ હે કાળું કાળું શિખર.
ઘડીકમાં બબડો ને ઘડીકમાં માથાકૂટ કરે. બરોબર.
હેડો હેડો જેરી હોરી હુરવા દેજો.
આશુભા, હવે અરે ઢાઢને ઊંઘ નહીં આવે, હારું ખેંચીને ગયું છે.
બરોબર આ બોલ્યા વગર.
જેવા હુર્યા હે આજ તો બરાબર ના હેરાન કર્યા.
આ જોરિયાની લોકાય થાય એનું હારી રાતનું હુરવાઈ દે તું સન પછી પડજે પડી. મારા નહીં તારા હગો નહીં રહેવું. હું તો આ હેડ્યો જાણ હવે તારે બસ થાપો મારા ઘડીકમાં થાપો મારા ઘડીકમાં થાપો મારા ઘડીકમાં
લે આ તો
એટલે મહેમાન છે પણ કરો ને.
વળી હાથી લાઈન રોજ હેરાન કરે, ખબર નહીં પડતી.
ના ના ભરત, કોઈ નહીં આ.
એ મહેમાન હું છે આ બધો
એ તમે
તો તો કઈ ના મસ્તી કરતા એમ કરો, હુરતા ના સુખ શાંતિ.
મારા હુરવું જ નહીં.
આ તો અમે
હું આ હેડ્યો.
હુરો હુરો.
મહેમાન તો હેડે.
એ શું આવો આવો.
એટલે આ ઘડી વારે હુરવાને એટલે ઘડી ઘડી અડપલો કરે જ જોઈએ યાર.
બે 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 બે
લે, રાતનો કોક હેરાન કરે સારી.
રાતના બગડી લડો એ નવાન જીવ તે કરી.
બે બે બેહો તમે, બેહો બેહો બેહો.
હાલ હુરો પેલા સુખ શાંતિ નહીં તો અમારે પેલા ગોડું હોય કંઈક રખડે ને એનું કદાચ આવ્યું છે.
તમે આજુબા કોક બીજું હોય છે, તમે યાર ધક્કુ મારી મને.
હાલ સુખ શાંતિ હુરો પર ભગવાનનું નામ લે ને હાલમાં
હારું હેડો, અત્યારે તો હુરીએ પર આવાર વેલા ચા પીને કહીએ નીકળી તા હો. હવે ના વરાય ઓન હાથી.
તમે ખુશ હોય બોલ્યા આગળ.
હુરો પર.
બરોબર.
લો તમારો મોબાઈલ. ખબર તો સાહેબ, મોરે પગ ખેંચીને જોયું તું.
અરે હું ખેંચી.
આ મારો બનાસકોઠો આ.